સરકારે સિંહ, વાઘ, ચિત્તા અને ઘુડખર જેવા વન્ય પ્રાણીઓ માટે અભયારણ્યો બનાવ્યા છે, પરંતુ ગાય માટે આજ સુધી કોઈ સત્તાવાર ગૌ અભયારણ્ય નહોતું. હવે આ ખોટ પૂરી થવા જઈ રહી છે. ભારત પાકિસ્તાનની આંતરરાષ્ટ્રીય સરહદ નજીક સુઈ ગામથી આશરે 20 કિલોમીટર દૂર આવેલા ગોલપ નેસડા ગામે દેશનું પ્રથમ ગૌ અભયારણ્ય બની રહ્યું છે. અંદાજે 20 કરોડ રૂપિયાના ખર્ચે વિકસતી આ મહત્વાકાંક્ષી યોજના ગૌસેવા, પર્યાવરણ સંરક્ષણ અને ગ્રામ વિકાસનું ઉત્તમ ઉદાહરણ બની રહી છે. ગોલપ નેસડા ગામમાં આવેલી ભારેશ્વર ગૌશાળામાં હાલ 500 ગાયો અને 600 નંદી સહિત કુલ 1100 જેટલા ગૌધનની સેવા કરવામાં આવી રહી છે. ગૌ અભયારણ્ય પૂર્ણ થયા બાદ અહીં 50,000થી વધુ ગાયોની સેવા કરવાની ક્ષમતા વિકસાવવામાં આવશે. ખાસ કરીને રખડતી, બીમાર અને અવગણાયેલી ગાયોને અહીં સુરક્ષિત આશ્રય આપવામાં આવશે, જ્યાં તેઓ મુક્તપણે વિહાર કરી શકશે. આ ગૌ અભયારણ્યમાં આધુનિક સુવિધાઓની સાથે ગાયો માટે હાઈટેક હોસ્પિટલ, ગૌછત્રો અને વિશાળ હરિયાળો વિસ્તાર વિકસાવવામાં આવી રહ્યો છે. પરંપરાગત શેડની જગ્યાએ ખુલ્લા અને સ્વચ્છ ગૌછત્ર બનાવાશે, જેથી ગૌવંશને કુદરતની નજીક રહેવાનું વાતાવરણ મળે. નંદીઓ માટે પણ આ અભયારણ્ય એક સુરક્ષિત ગામ બનશે, જ્યાં તેમને ત્રાસ નહીં પરંતુ સેવાની હૂંફ મળશે. પર્યાવરણ સંરક્ષણ પર વિશેષ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. કેમ્પસમાં હજારો વડ, પીપળા, લીમડા અને આંબલી જેવા વૃક્ષો વાવવાની યોજના છે. જળચર જીવો અને પક્ષીઓ માટે પણ 3 સરોવર અને 2 ડેમનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે, જેથી સમગ્ર વિસ્તાર કુદરતી રીતે સમૃદ્ધ બને. ગૌવંશના ભરણપોષણ માટે વૈજ્ઞાનિક પદ્ધતિની નેપિયર ઘાસની ખેતી કરાશે. શરૂઆતમાં 25 એકરમાં ઘાસ વાવવામાં આવશે, જે એકવાર વાવ્યા બાદ સતત 7 વર્ષ સુધી ઉપજ આપશે અને ખર્ચમાં પણ ઓછું પડશે. ભવિષ્યમાં ગૌધનની સારવાર માટે સંપૂર્ણ સુવિધાઓ સાથે હાઈટેક ગૌ હોસ્પિટલ ઊભી કરવામાં આવશે. આ ગૌ અભયારણ્ય આગળ જઈને એક વિશાળ ટુરિઝમ સેન્ટર પણ બનશે. પ્રવાસીઓ જીપમાં બેસીને આખું કેમ્પસ જોઈ શકશે, જેને જોવા માટે અંદાજે 4 કલાક જેટલો સમય લાગશે. હાલ 100થી વધુ લોકોની ટીમ દિવસ રાત કામ કરી રહી છે. આ પ્રોજેક્ટથી માત્ર ગાયોનું જ કલ્યાણ નહીં થાય, પરંતુ આસપાસના ગામડાઓના આર્થિક અને સામાજિક વિકાસને પણ નવી દિશા મળશે. આ અંગે ગૌભક્ત નિજાનંદ બાપુએ જણાવ્યું હતું કે વૃંદાવનમાં ચાતુર્માસ દરમિયાન રખડતા 50 વાછરડાને આશ્રય આપવા કોઈ ગૌશાળા તૈયાર નહોતી. ત્યારબાદ ભાભરની ગૌશાળાના ટ્રસ્ટ અને સ્થાનિક અગ્રણીઓ સાથે ચર્ચા કરી આ વિચાર સાકાર થયો. દાતાઓ દિલ ખોલીને દાન આપી રહ્યા છે અને તબક્કાવાર કામ પૂર્ણ થતાં જ વધુ રખડતી ગાયોને અહીં લાવી સેવા શરૂ કરવામાં આવશે તેમ જણાવાયું છે.
જે એક ભવ્ય ઐતિહાસિક ડાયરાનું આયોજન થઈ રહ્યું છે ભીડભંજન ગૌશાળા વારઈના સહયોગથી આપણી ભારેશ્વર ગૌ અભયારણ્ય જે બની રહ્યું છે, જેની અંદર થરાદથી વાવ અને સાંતલપુર સુધીના બેલ્ટમાં જે રખડતો ગૌવંશ છે એ તમામ ગૌવંશનો સમાવેશ કરવા માટે ભવ્ય ડાયરાનું આયોજન કર્યું છે. તો લોકોમાં અભૂતપૂર્વ ઉત્સાહ છે. અત્યારથી આપ જોઈ રહ્યા છો કે હજારો લોકો અમદાવાદ અને ગાંધીધામ, આ બાજુ સાચોર સુધીથી આવે અને આ બધા જ લોકોનો મહેરામણ જોઈ મને એવું લાગે છે કે બહુ મોટી સંખ્યાની અંદર આ ડાયરામાં લોકો મોજ માણવા આવશે. અને ગૌ માતાનો આવો ભવ્ય પ્રસંગ જ્યારે ઉજવાઈ રહ્યો છે તો એમાં તન મન ધનથી સમગ્ર આખો સમાજ આપણી જોડે જોડાઈ ગયો છે. અને મને એવો વિશ્વાસ છે કે આપણે જે સપનું સેવ્યું છે, ભોળાનાથની પાસે પ્રાર્થના કરી છે કે 50,000 ગૌવંશ આપણો અહીંયા આશ્રય લે, એના માટેના શેડો બને, એના માટેના ગોચરો બને અને પાણીની સગવડ તો ભગવાનને ત્રણ મીઠા પાણીના સરોવર આપ્યા છે. તો આપણે બધા સાથે મળી અને આ મહાન યજ્ઞને સંપન્ન કરીએ એ જ અમારી અભિલાષા છે. જય ગૌ માતા.
જય ગૌ માતા, જય ગૌ.